નંદાસણના નવાપુરામાં ગ્રામસભા બાદ હુમલાની ઘટનાનો મુદ્દો. નવાપુરામાં ગ્રામજનોમાં બે જૂથ આમને સામને. ફરિયાદી જયેશ ઉર્ફે જીગા પટેલ પર હુમલો થતાં નોંધાઈ હતી ફરિયાદ. હુમલો કરનાર સરપંચ પ્રકાશ રબારી જૂથે 10 વર્ષ જૂનો મુદ્દો ઉખેડ્યો. 10 વર્ષથી રોડનો મુદ્દો વિવાદમાં અટવાયો. 10 વર્ષ અગાઉ ગામમાં આવેલ નીતિન પટેલનું તું તારી કરી ભૂમિપૂજન કરવા આવેલા નીતિન પટેલને ગાળો બોલી જતા રહ્યા. હવે આ રોડ બનાવતા નથીના સરપંચ પર થઈ રહ્યા છે આક્ષેપ. 15 ઓગસ્ટે ગ્રામસભામાં મારામારી બાદ સરપંચ વિરુદ્ધ નોંધાઈ હતી ફરિયાદ. હવે આ સરપંચ જૂથે સામે પક્ષે પણ કર્યા છે ગંભીર આક્ષેપ.
માસી, આપનું અને શું હોદ્દો આપનો?
પટેલ ભાવનાબેન અશોકભાઈ, નવાપુરા નંદાસણ ડેપ્યુટી સરપંચ.
શું કહેશો માસી, આજે જે તમારા ગામમાં જે માથાકૂટ થઈ તે બાબત?
અમારા ગામમાં ગામ સભા સારી રીતે ચાલતી હતી, પણ અમુક ભાઈઓને એ સભા રદ કરવા માટે પ્રયાસ કર્યો અને બહેનોને આગળ કરીને નિમકૃત્ય કરવાનો પ્રયાસ કર્યો. અને અમારા ગામમાં સરપંચ શ્રી પ્રકાશભાઈ જામાભાઈ રબારી તે ગામમાં સારું કામ કરે છે અને એમને બહેનોએ એમને ખોટા આક્ષેપ નાખીને પ્રયાસ કર્યા અને
કોણે બેન, કોણે વિધાનસભામાં વિખવાદ નાખવાનો પ્રયત્ન કર્યો?
પટેલ ગોમતીબેન રમેશભાઈ.
શું કારણ હતું એનું?
એમને એમ કે સરપંચને પકડી, બે ફેટ પકડી એમ કે અને ખોટો આક્ષેપ નાખ્યો, બદનામ કરવાનો પ્રયાસ કરીને. ગામમાં સરપંચ સારું કામ કરે છે, બધી જ્ઞાતિઓને સાથે લઈને કામ કરે છે અને સરપંચ સારું જ કામ કરે છે ગામમાં.
પટેલ રંજનબેન ગાડાભાઈ.
સંજયભાઈ, શું કહેશો, થોડા સમયથી તમારા ગામમાં માથાકૂટ ચાલી રહી છે?
ગામ સભા વિશે જ માથાકૂટ મોટી થઈ ગઈ. અમારા ગામ સભામાં ગામના જે વિકાસના કામોનો મુદ્દો હતો એ લોકોએ મૂક્યો, પણ એ બધો ખોટો જ હતો.
માથાકૂટ થઈ,
એ 15 વર્ષ પહેલાનો મુદ્દો અત્યારે ગાવા માંડ્યા એ લોકો.
શું હતું કારણ એનું? શું માથાકૂટ થઈ હતી અને શું?
કારણ રોડ વિશે જ એમને માગણી કરી એ લોકોએ, પણ 15 વર્ષ પહેલા એમના છોકરાએ જ આ ના મંજૂર કરેલો હતો.
રોડની માગણી તો લોકો કરી શકે, એમાં માથાકૂટ કેમ થઈ?
માથાકૂટ તો બૈરાએ જ પહેલા ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું, ત્યારબાદ પછી સરપંચ ઉપર ઝપાઝપી કરીને ખોટો આક્ષેપો નાખ્યા.
ત્યારબાદ હુમલાની પણ ઘટના સામે આવી હતી. આજે તમે ભેગા થયા છો, શું કારણ તમે ભેગા
એ ગામ સભા માટે જ, ગામ સભામાં મોટા 1000 ઉપર માણસ હતા બધા, સરપંચ ઉપર જ હુમલો કર્યો પેલો.
થયા? તમે આજે કેમ ભેગા થયા?
જવાબ આપવા માટે.
શું જવાબ આપો?
બસ આ ઝપાઝપી માટેનો ખોટા સરપંચનો અમસંડો હશે એ લોકો.
સરપંચ હતા તમારું એવું નામ આપનું ને ગામ?
હા.
પટેલ ભરતભાઈ ગોરધનદાસ, નંદાસણ નવાપુરા.
શું કહેશો કાકા, તમારા ગામમાં થોડા સમય જે માથાકૂટ ચાલી રહી છે?
15મી ઓગસ્ટે સ્વતંત્ર દિવસે ગ્રામ સભાનું આયોજન કરેલું હતું. તેમાં ઊભા થઈ વિઠ્ઠલભાઈએ એમ કીધું કે આ સરપંચ રોડ માટે લક્ષ નથી લેતા. પછી એમના છોકરાએ લગભગ આશરે 10 વર્ષ મોરી નીતિનભાઈ સાહેબને પ્રાથમિક શાળાની અંદર મિટિંગ હતી, એમાં તું તારી કરીને કે તમે કશું કરવાના નથી, તમે કશું કરતા નથી, એમ કઈ ગાળો બોલ્યા અને ભૂમિપૂજન કરવા રોડનું આવ્યા હતા. એ લોકો જતા રહ્યા અને પછી અત્યારે પાછા ગામસભા ઊભા થઈ એમ કહી કે આ રોડ બનાવતા નહીં સરપંચ. 50 લાખનું લગભગ ટાર્ગેટ વાળો રોડ હતો અને અમારા સરપંચે ભૂપેન્દ્રભાઈના કાગળ લખેલો છે માગણી કરેલી છે અને ખોટા આક્ષેપો કરી છે. આ સરપંચ એવા છે, ગામનો બધાનો સાથ અને સહકાર લઈને હેડવાવાળા સરપંચ છે અને એમના સરપંચને અમે લાવવા માટે કાયમ માટે તૈયાર છીએ.
શું કહેશો કાકા, સામેવાળી જે પક્ષ છે કેમ આક્ષેપો કર્યો છે, કેમ માથાકૂટ કર્યો છે, શું કારણ એમ?
એ તો એમને ખબર અમે શેના માટે કર્યો. એમને માતાજીનું મંદિર માટે 58 એમને એટલી સહીઓ કરી દીધેલી હતી અને આ ગ્રામ સભા એમને ઠરાવ પસાર કરવો હતો. અમે ઠરાવ પસાર કરવા દીધો નહીં.